નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મહાકાળીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, મહાકાળીનું પ્રાગટ્ય કેવી રીતે થયું. તો આના માટે આપણે શેખ દક્ષ પ્રજાપતિના ત્યાં જવું પડશે. તો પહેલા જન્મમાં દક્ષ પ્રજાપતિની દીકરી જેનું નામ સતી હતું, અને આપણને ખબર છે કે શિવજીએ સતી હારે લગ્ન કર્યા, અને જ્યારે શિવજી સતી હારે લગ્ન કરીને કૈલાસ પર્વત ઉપર આવ્યા ત્યારે જ્યારે સતી અને શિવજી બંને અગસ્ત્ય ઋષિના આશ્રમમાં રામકથા સાંભળવા ગયેલા, રામચરિત્ર માનસ સાંભળવા ગયેલા, અને અગસ્ત્ય ઋષિના આશ્રમમાં સતી અને શિવજી બંને રોકાણા છે. ત્યાર પછી રામચરિત્ર માનસ સાંભળીને જ્યારે પાછા કૈલાસ ઉપર ફરે છે, એ સમય એવો હતો કે જ્યારે સીતાજીનું અપહરણ રાવણ કરી ગયો હતો. તો આ બાજુ સીતાજીનું રાવણ અપહરણ કરી ગયો અને રામને લક્ષ્મણ બંને સીતાજીની શોધમાં નીકળે છે. તો આ બાજુ એવું બન્યું કે આ બાજુ ભોલેનાથ શિવજી અને સતી આ બંને અગસ્ત્ય ઋષિના આશ્રમમાંથી રામચરિત્ર માનસ સાંભળી અને કૈલાસ ઉપર જવા નીકળે છે. ત્યાં રામ ભગવાન રામ છે એ ઝાડવા ઝાડવાને પૂછે છે કે મારી સીતે તમે ક્યાંય જોઈ છે, મારી સીતે તમે ક્યાંય જોઈ છે, મારી સીતે તમે ક્યાંય જોઈ છે. રામ રૂવે છે, રામ કલ્પાંત કરે છે, રામ સીતા પાછળ ગાંડા થઈ ગયા છે. તો આ દ્રશ્ય શિવ જુ ભોલેનાથ શિવ પણ જુએ છે અને સતી પણ જુએ છે. પરંતુ ભોલેનાથ શિવે એ જ ટાઈમે ભગવાન રામને નમસ્કાર કર્યા છે અને આનંદમાં આવી ગયા છે કે હે પ્રભુ, તારા દર્શન, તમારા દર્શન કરીને હું ખુશ થઈ ગયો. એ ટાઈમે સતી કહે છે કે હે ભોલેનાથ, તમે આમને દર્શન, આમને પ્રણામ કેમ કર્યા? આ તો એક સામાન્ય માણસ છે, એની હાલત તો તમે જુઓ, એ ઝાડવા ઝાડવામાં પૂછી રહ્યો છે કે મારી સીતા ક્યાં ગઈ, મારી મારી સીતા ક્યાં ગઈ, મારી સીતાને તમે જોઈ છે? રડી રહ્યા છે, આક્રંદ કરે, ગોંડ એક ગાંડા માણસની જેમ ફરી રહ્યા છે. ત્યારે ભગવાન ભોલેનાથ સતીને કહે છે કે હે સતી, આ સ્વયં બ્રહ્મ છે અને એ રામ સ્વરૂપમાં જન્મ એમને લીધો છે. પણ સતી કે તમે કહો પણ હું આને માનું નહીં, કેમ કે બ્રહ્મ થોડો એક એની પત્ની પાછળ પાગલ થઈ જાય, મારી સીતા મારી સીતા કરીને રડવા લાગે, ઝાડવાને પૂછવા લાગે. બ્રહ્મનો કંઈ આવા સ્વરૂપ, બ્રહ્મનો આવા ડર હોય નહીં. તો મહાદેવજી કે ખરેખર સતી આ બ્રહ્મ જ છે. ત્યારે સતી કહે ના. અને જુઓ, એક વસ્તુ છે ને, સ્ત્રીની હઠ છે ને એ બહુ મહાન ખતરનાક વસ્તુ છે. પુરુષની હઠને તમે છોડાવી શકો પણ સ્ત્રીની હઠને ના છોડાવી શકો. જ્યાં સુધી એ એની હઠ પૂરી ના કરે ત્યાં સુધી એને ચેન ના પડે. તો સતીએ ભગવાન ભોલેનાથ શિવજીને કહ્યું કે હું એની પરીક્ષા કરું અને જો મારી પરીક્ષામાં એ પાસ થઈ જાય તો હું માનું કે ખરેખર આ બ્રહ્મ છે. તો શિવજીએ કહ્યું કે વાંધો નહીં સતી, પરીક્ષા કરો, પણ પરીક્ષા કરવામાં માપ રાખજો. પરીક્ષા એવી કરો કે ક્યાંય તમારા ઉપર વિઘ્ન ના આવે, તમને દુઃખ ના આવે, એવી પરીક્ષા તમે કરજો. પરંતુ ભલે મહાસતી રહી પણ મૂળ તો સ્ત્રી સ્વભાવ, એટલે જ્યાં રામ જંગલમાં ઝાડવાને પૂછતા હતા મારી સીતા ક્યાં ગઈ, મારી સીતાને જોઈ છે એમ પૂછતા હતા, કલ્પાંત કરતા હતા, રડતા હતા, એવા ગાંડાના જેવું બધું કરતા હતા. ત્યારે સતીને એવું થયું કે સ્વયં મારે કંઈ જ કરવું નથી, મારે સ્વયં સીતાનું રૂપ લઈને જ જવું છે. જો એ બ્રહ્મ હશે તો મને ઓળખી જશે અને બ્રહ્મ નહીં હોય તો મને પકડી પાડશે કે અરે સીતા, તારા પાછળ તો હું ગોંડો થઈ ગયો, તારા પાછળ તો હું ઝાડવાને પૂછતો હતો, રડતો હતો, આક્રંદ કરતો હતો, આમ કરતો તેમ કરતો, તું ક્યાં ગઈ હતી, મને પૂછી લેશે તો તરત જ મને ખબર પડશે કે આ બ્રહ્મ છે કે આ પુરુષ છે.
તો એ ટાઈમે સતી સીતાજીનું રૂપ સ્વરૂપ લઈને સામેથી આવે છે, જ્યાં રામ છે રામની તરફ આવે છે અને રામની નજર સતી ઉપર પડે છે. તો એ ટાઈમે રામે સતીને બંને હાથ જોડ્યા છે અને કહે છે, અરે મા તું, અને એ પણ તું સીતાના વેશમાં તું અહીં આવી મા, એટલે ભલે તું આવી બરાબર છે, પણ મારા બાપા ક્યાં ગયા? માં તું એકલી કેમ અહીં મારી જોડે? ત્યારે સીતાને થઈ ગયું કે અરે રે, મેં ખોટું કરી નાખ્યું. તો પછી સીતા પછી ત્યાંથી રામને કોઈ જવાબ આપતા નથી. જે સીતાના રૂપમાં સતી હતા અને રામને કોઈ પણ પ્રકારનો જવાબ આપવા ઊભા રહ્યા હતા ને ત્યાંથી ભાગે છે. અને ભાગે છે ત્યારે જોવે છે કે રામ, લક્ષ્મણ અને સીતા તો સામેથી ચાલે આવે છે. એક બાજુ રામ આક્રંદ કરે છે અને જ્યાં સીતા સતી ભાગવા માંડે તો એક બાજુ સામેથી રામ, લક્ષ્મણ અને સીતા ચાલ્યા હોય છે અને રામ, લક્ષ્મણ અને સીતાને સતીને દર્શન થાય છે. હવે બન્યું એવું કે સતી સીતાનું રૂપ ધારણ કર્યું. પછી તો સતીના રૂપમાં સ્વયં આવી ગયા, પણ ભગવાન ભોલેનાથ શિવને ખબર પડી કે આને સીતાનું રૂપ ધારણ કર્યું છે. હવે સીતાને તો હું માં કહું છું અને આને સીતાનું રૂપ ધારણ કર્યું સતી, એટલે હવે મારે આનો ત્યાગ કરવો પડે. ત્યારે ભોલેનાથે સતીનો ત્યાગ કર્યો છે. પછી તો સતીને બહુ જ પસ્તાવો થાય છે. હવે વિચાર કરો કે આવડી આવડી મોટી મહાસતીઓનો હસ્તી આ આવી આટલો સુધી વિચારી શકતી નથી, તો આપણે પછી આપણા ઘરવાળાને કહીએ તો આમ કર્યું તે આમ કર્યું, ક્યાંથી બને? ત્યાર પછી સતી અને શિવજી કૈલાસ ઉપર તો રહે છે, પરંતુ સમય એવો આવ્યો એટલે સતીએ શિવજીને પૂછ્યું કે શિવજી, આપણું ફરી મિલન એટલે કે બીજા જન્મમાં. હવે આ બાજુ એવું બન્યું કે આપણને કહાનીની ખબર જ છે કે દસ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં સતી અને શિવને આમંત્રણ ન હતું અને સતી ગયેલા, શિવ તો ન હતા ગયા, પણ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં શિવને બળી જવું પડ્યું, સતીને બળી જવું પડ્યું, સોરી. એ પછી સતીનો બીજો જન્મ થયો. એ બીજો જન્મ થયો હિમાલયના ત્યાં, અને હિમાલયના ત્યાં એ દીકરી જે જન્મી, એનું નામ પાર્વતી રાખવામાં આવ્યું. હવે આ પાર્વતીએ શિવજીને પામવા માટે મહાન તપ કર્યું, મહાન તપસ્યા કરી. એટલે કહેવાય છે કે એવી રે તપી રે ધરતી, એવી રે તપી, એક દિન તપરે તપ્યા હતા પાર્વતી સતી. આ પાર્વતીએ શિવજીને મેળવવા માટે બહુ જ તપ કર્યું, પુષ્કળ તપ કર્યું અને એ તપ કર્યું એમાં એમનું શરીર લાલ ચોળ થઈ ગયું. જેમ ધગધગતો સૂર્ય હોય, આપણે લોખંડને જેમ ભઠ્ઠીમાં નાખ્યું હોય એટલે લોખંડ લાલ થઈ જાય, એમ શરીર લાલ થઈ ગયું. મહાન તપસ્યા કરી અને છેવટે એ શરીર કાળું પડી ગયું. અને તપસ્યાથી પ્રસન્ન થઈને પાર્વતીના લગ્ન પાછા શિવ સાથે થઈ ગયા. હવે જ્યારે શિવ સાથે થઈ ગયા ત્યારે લગ્ન થયા પછી શિવ હતા કપૂર વર્ણમ કરુણાવતમ. શિવનું સ્વરૂપ કેવું હતું? સ્ફટિક જેવું. આપણે ઓરિજિનલ શિવનું શરીર હતું સ્ફટિક જેવું, એટલે બાળ આપણને ફોટામાં એવું બતાવે છે કે ભસ્મ લગાવ્યું ના કર્યું કાળા, પણ કાળા નહીં, શિવનું શરીર સ્ફટિક જેવું છે. કપૂરનું કપૂર જેટલું શુદ્ધ હોય એટલું શિવનું શરીર કપૂરનું પાછું સુગંધિત એ શિવનું શરીર છે. ત્યાં પછી પાર્વતીને થયું કે પ્રભુ તમારું શરીર આટલું ને મારું હું કાઢીને હું મારું કાળું શરીર ત્યાગી દઉં. ત્યારે ભગવાન ભોલેનાથ કહે છે કે હે પાર્વતી, આ તારું જે કાળું શરીર છે ને એને ત્યાગવાનો સમય હજુ ત્યારે આવ્યો નથી. એનો સમય આવે એ દિવસે હું તને કહીશ કે હવે આ શરીર તું ત્યાગી દે ને તું સતી એવી ને એવી તું સ્વરૂપવાન થઈ જા. હવે એ પછી આપણને ખબર છે કે આપણે કહાની સાંભળેલી છે કે આમ તો પહેલી વસ્તુ શું કે દેવોને અહંકાર હતો કે અમને આ જીવનમાં કોઈ જીતી શકે નહીં, અમને કોઈ પરાજય કરી શકે નહીં, અમે આમ છીએ, અમે તેમ છીએ. દેવોને પણ અહંકાર તો હતો જ. એટલે ત્યાં રક્તબીજનો ત્યાં જન્મ થાય છે અને રક્તબીજ બ્રહ્માજીની પ્રા તપસ્યા કરે છે અને બ્રહ્માજી પ્રસન્ન થાય છે ત્યારે એ બ્રહ્માજીને કહે છે કે આ જગતમાં મને કોઈ જ મારી શકે નહીં. તો બ્રહ્માજી કે તથાસ્તુ. આમને તો વચન આપવામાં તો ક્યાં તથાસ્તુ બોલવાનું જ છે ને, તથાસ્તુ. પછી જે થવું હોય થાય, પછી દોડવું પડે દોડવું પડે, પછી ભાગવું પડે તો ભાગવું પડે, પછી ગુફામાં સંતાઈ જવું પડે તો સંતાઈ જવું પડે. બોલી ગયા તથાસ્તુ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તને જગતમાં કોઈ નહીં મારી શકે, પણ તું સ્ત્રીના એક સ્ત્રીના હાથે તારું મૃત્યુ થશે.
ત્યારે રક્તબીજને એ પણ અહંકારી જ હતો, મૂળ તો અસુર જ હતો, એટલે એ પણ અહંકારી. એટલે સ્ત્રી કે મને મારી માન્ય સ્ત્રી કોઈ વીર પુરુષ મને મારે તો બાર બાર સ્ત્રી મને શું મારી શકવાની છે? એટલે એને નક્કી થયું કે સ્ત્રી તો મને મારી શકવાની જ નથી. એટલે રક્તબીજ કે કંઈ વાંધો નહીં કે. તો પછી રક્તબીજે ચારે બાજુ ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા માંડ્યું અને એ ધરતી ઉપર તો બરાબર, સ્વર્ગમાં પણ એને રાજ જમાઈ દીધું. સ્વર્ગમાં પણ દેવોને દોડાવ્યા. હવે દેવો એ પોતે સ્વર્ગના સિંહાસન ઉપર બેઠો છે, દેવોના આડા સ્વર્ગમાં ઝાડીમાં અને બાડીમાં છુપાઈ છુપાઈને રહેવું પડે છે. તો આનાથી બચવા માટે બધાય દેવો આવ્યા વિષ્ણુ ભગવાન પાસે અને કે ભાઈ આવો આનો કંઈક રસ્તો કરો. એટલે વિષ્ણુ ભગવાન ભાઈ આમાં મારે કંઈ લેવા દેવા નહીં, મેં તો એને વચન આપ્યું નથી, વચન આપ્યું બ્રહ્માજીએ, ચલો બ્રહ્માજી પાસે જઈએ. તો બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને પૂછ્યું કે હવે આનું શું? ત્યારે બ્રહ્માજી કહે મેં છૂટવાની બારી રાખી છે, મેં એને વચન આપ્યું છે, પણ મેં એવું વચન આપ્યું છે તને કોઈક સ્ત્રી તને મારશે, સ્ત્રીના સાથે જ તારી તારું મૃત્યુ, સ્ત્રીના હાથે જ તારું મૃત્યુ થશે. તો પછી કે હવે સ્ત્રી ક્યાંથી લાવવી? તો કે ચલો મહાદેવજી પાસે. હવે સર્વદેવો મહાદેવજી પાસે આવે છે કૈલાસ ઉપર અને મહાદેવજીને પ્રાર્થના કરે કે હે પ્રભુ, આવા આમાંથી તમે અમને કંઈક ઉગારો. ત્યારે મહાદેવજી કે ભાઈ એ શક્તિ મારી પાસે નથી, પણ એ શક્તિ પાર્વતી પાસે પડી છે. ત્યારે મહાદેવજી પાર્વતીને કહે છે કે હે પાર્વતી, કે જ્યારે તારો જન્મ થયો પાર્વતી સ્વરૂપમાં અને તે મારા માટે જે તપસ્યા કરીને જે તારું શરીર કાળું પડી ગયું હતું, એ દિવસે તું કાળું શરીર મને કહેતી કાળું શરીર હું છોડી દઉં, ત્યારે મેં તને ના પાડી કે કાળું શરીર છોડે નહીં, એનો હજુ સમય આવ્યો નથી, તો આજે એનો સમય આવી ગયો છે. તારું જે કાળું શરીર એમાં મહાકાળી, એમાં કાળી એક કાળી રૂપ તું પ્રગટ કરો. અને એ ટાઈમે પાર્વતીજીએ પોતાની કાળા રૂપ શરીરમાંથી કાળી રૂપ પ્રગટ કર્યું અને પોતાની શક્તિ મહાકાળીને અર્પણ કરી. એ પછી બીજા બીજા બધા દેવોએ પણ સૌ સૌની શક્તિ મહાકાળીને અર્પણ કરી અને છેવટે આપણે જોઈએ કે મહાકાળી એક પ્રચંડ સ્વરૂપ ધારણ કરી અને રક્તબીજનો વધ કર્યો અને જેટલા રાક્ષસો હતા એ બધાને મારીને એમના ગળામાં એમની ખોપડીઓની માળા પહેરાવી, એમના હાથ એમના આપણે જોઈએ એના હાથમાં એક આમ ચોટીવાળું ધડ પકડેલું છે, એના અંદરથી એમ લોહીના ટીપા પડતા હોય છે. તો આ મહાકાળીનું સ્વરૂપ હતું અને મહાકાળીનું પ્રાગટ્ય થયું સતીના શરીરમાંથી જ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.